હવે તમારા લોકોનું નીટ 2024નું પરિણામ આવી ગયા બાદ જો તમારે ઓલ ઇન્ડિયા કોટામાં એમબીબીએસમાં અથવા તો બીડીએસમાં લેવું છે તો એમના માટેની પ્રક્રિયા છે એ ટૂંક સમયમાં શરૂ થવાની છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે MCC દ્વારા શું નોટિસ આપવામાં આવી છે અને એનું કાઉન્સેલિંગનું શેડ્યુલ શું છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ શું છે કે ધોરણ 12 પછીની હવે તમારી જે પણ મેડિકલની પ્રક્રિયા થશે એની સાવ સરળ રીતે અપડેટ આ ચેનલમાં આપવામાં આવશે. એ ઉપરાંત પેરામેડિકલ છે, એગ્રીકલ્ચર છે, વેટરનરી છે, એની સંપૂર્ણ માહિતી આ ચેનલમાં આપવામાં આવે છે. જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને અત્યારે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે પહેલી વસ્તુ શું કે એમસીસીમાં કોને કોને ફોર્મ ભરવાનું એ હું તમને જણાવું છું. પહેલું છે 15% ઓલ ઇન્ડિયા કોટા સીટમાં જો તમારે એડમિશન લેવું છે તો તમારે ફોર્મ ભરવું પડે. તો 15% ઓલ ઇન્ડિયા કોટા એટલે માની લો કે તમે ગુજરાતમાં રહ્યો છો ને તમને એમ થયું કે ભાઈ ઉત્તર પ્રદેશની કોઈ પણ એક સરકારી મેડિકલ કોલેજ છે એમાં મારે એડમિશન લેવાની ઈચ્છા છે તો ઓલ ઇન્ડિયાનું ફોર્મ ભરવાનું. માની લો કે તમે ગુજરાતના હો ને તમને એમ થાય કે ભાઈ તમિલનાડુમાં સારામાં સારી મેડિકલ કોલેજ ગવર્મેન્ટ છે તો તમારે ફોર્મ ભરવાનું. ટૂંકમાં તમારે છે ગુજરાત અને બીજા રાજ્યમાં જે 15% સીટ હોય એમાં એડમિશન લેવું હોય તો તમારે ફોર્મ ભરવું પડે. પછી બીજી વસ્તુ છે 100% ડીમ્ડ યુનિવર્સિટી. આ ડીમ્ડ યુનિવર્સિટી એટલે કે જે પ્રાઇવેટ યુનિવર્સિટી છે એમાં સૌથી વધારે ફીસ હોય એમાં તમારે એડમિશન લેવું છે તો એની 100% સીટમાં માટે તમારે એમસીસીમાં ફોર્મ ભરવું પડશે. પછી સેન્ટ્રલ યુનિવર્સિટી છે, ડીયુ છે, એએમયુ છે, બીએચયુ છે, એમાં તમારે એડમિશન લેવું છે તો તમારે ફોર્મ ભરવું પડે. પછી તમારે લોકોને એએફએમસી પુણેમાં એડમિશન લેવું છે તો એમાં તમારે ફોર્મ ભરવું પડે. અને માની લો તમને બહુ સારા માર્ક્સ આવ્યા છે અને તમારે લોકોને એમ્સમાં એડમિશન લેવું છે, ગમે તેમ આપણે ભારતમાં જેટલી પણ એમ્સ આવેલી છે એમાં ગમે તે એમ્સમાં એડમિશન લેવું હોય તો તમારે ફરજિયાત એમસીસીમાં ફોર્મ ભરવું પડશે. ક્લિયર થઈ ગયું? અને જીપમર છે તો જીપમરમાં પણ તમારે એડમિશન લેવું છે તો તમારે MCC છે એમાં તમારે ફોર્મ ભરવું પડશે. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. એમસીસીમાં તમે લોકો ફોર્મ ભરશો એટલે તમારે લોકોને છે બધી માહિતી છે એ તમને મળી જશે. પછી તમારે લોકોને જો ગુજરાતમાં તમારે લોકોને લેવું છે, એમબીબીએસ છે, બીડીએસ છે, બીએએમએસ છે તો બીએચએમએસ છે, તો તમારે અલગથી ફોર્મ ભરવું પડશે. ક્લિયર થઈ ગયું? આ માત્ર ને માત્ર તમારે 15% કોટા છે એમાં એના માટે ફોર્મ છે અને તમારે એમ્સમાં લેવું છે, જીપમરમાં લેવું છે તો તમે લોકો છે આ બધામાં એમસીસીમાં ફોર્મ ભરી શકો.
હવે આ એમસીસી દ્વારા છે આખી નોટિસ જાહેર કરવામાં આવી છે. એ નોટિસમાં શું કહેવા માંગે છે એ હું તમને સમજાવું. તારીખ કઈ આપી છે? 29/7/2024. નોટિસમાં શું કીધું છે? કાઇન્ડ અટેન્શન કેન્ડિડેટ, એટલે કે ઉમેદવારો છે એ ધ્યાન આપો. તો it is hereby inform that, એટલે આ કહેવા શું માંગે છે કે તમારી જે નીટ યુજી 2024ની એમસીસીની કાઉન્સેલિંગ છે એ ટેન્ટેટિવ એટલે કે સંભવતઃ 14 ઓગસ્ટ 2024ના રોજ સ્ટાર્ટ કરવામાં આવશે. ક્લિયર થઈ ગયું? અને રજિસ્ટ્રેશન પ્રોસેસ છે એ મે બી, એટલે મે એટલે કદાચ, બિગિન શરૂ થશે ફર્સ્ટ વીક ઓફ ઓગસ્ટ, કે તમારા લોકોની જે કાઉન્સેલિંગ પ્રક્રિયા છે એ સંભવતઃ ફર્સ્ટ વીક ઓફ ઓગસ્ટમાં તમારે રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાની શરૂઆત થશે અને તમારા લોકોનો જે પહેલો રાઉન્ડ છે એ 14 ઓગસ્ટ 2024ના રોજ છે એ તમારે આવશે. ક્લિયર થઈ ગયું? એટલે દરેક ઉમેદવારોને એવી સલાહ આપે છે કે એમસીસીની જે વેબસાઇટ છે એના તમે લોકો સંપર્કમાં રહ્યો, એમાં શેડ્યુલ અપડેટ કરવામાં આવશે અને ફર્ધર એટલે કે જે પાછળથી જે કાઉન્સેલિંગની તમામે તમામ પ્રોસિજર કરવામાં આવશે એની તમામે તમામ અપડેટ છે એમાં આપવામાં આવશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે આપણે લોકો એમસીસીનું શેડ્યુલ જોઈએ છીએ. તો એમસીસીના શેડ્યુલ પહેલાં તમને લોકોને આ અપડેટ આપી દઉં. તમારે લોકોને જો અમારા એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ કે બીએચએમએસ એના પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો એમના માટેના નંબર આપ્યા છે, વોટ્સએપ નંબર. એ બંનેમાંથી કોઈ એક નંબર ઉપર તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે. યુટ્યુબમાં તમામ વિડીયો તમને આપવામાં આવશે જ, પરંતુ એ સિવાય પણ તમારે જો વ્યક્તિગત અમારી પાસેથી માર્ગદર્શન જોતું હોય તો અમારી આ રીતની આખી સર્વિસીસ છે અને આ પ્રમાણે અમે ચાર્જ રાખેલો છે. અને તમારે જો વધુ માહિતી જોતી હોય તો આ બંનેમાંથી કોઈ એક વોટ્સએપ નંબરમાં તમારે મેસેજ કરવાનો રહેશે, જેથી તમને છે પીડીએફ મોકલી દેવામાં આવશે. એમાં તમામે તમામ વસ્તુ છે એ લખેલી છે. ઓલરેડી ઘણા બધા લોકો જોડાઈ ગયા છે અને તમારે લોકોને જો જોડાવવું હોય તો આ બંનેમાંથી કોઈ એક નંબર ઉપર તમે વોટ્સએપ મેસેજ કરો. હવે તમારી સામે આ આખે આખું શેડ્યુલ છે એ તમારી સામે ઓપન થાય છે. હવે પહેલી વસ્તુ એ હું તમને એક એક વસ્તુ સમજાવું છું, પછી તમને ખ્યાલ આવી જશે. હવે પહેલી વસ્તુ શું? Verification of tentative seat matrix by the participating institute and NMC, કે તમારે લોકોને કઈ કોલેજમાં કેટલી સીટ ખાલી છે એની આખી આખી અપડેટ છે એમસીસીની વેબસાઇટ પર મૂકવામાં આવશે. એની તારીખ કઈ રહેશે? 14 ઓગસ્ટથી 16 ઓગસ્ટ સુધી તમે લોકો આ બધી છે એ પ્રક્રિયા કરશે. આ કોલેજ પ્રક્રિયા કરશે કે ભાઈ કઈ કોલેજમાં કઈ કેટેગરી માટે કેટલી સીટ ખાલી છે એની માહિતી 14થી લઈને 16 ઓગસ્ટ વચારે મૂકવાના છે. પછી તમારે લોકોને રજિસ્ટ્રેશન અને પેમેન્ટ કરવાનું છે. કેટલું પેમેન્ટ કરવાનું છે એનો ઓલરેડી આપણે અગાઉ વિડીયો બનાવી જ દીધેલો છે. હવે તમારે પેમેન્ટ છે 14થી લઈને 21 ઓગસ્ટ સુધી તમે લોકો કરાવી શકો છો. ક્લિયર થઈ ગયું?
હવે પછી તમારે પેમેન્ટ ફેસિલિટી એવું છે કે payment facility will be available 21 તારીખ છે એ ત્યાં ત્યાં સુધી અવેલેબલ થશે. પછી તમારે લોકોને ચોઇસ ફિલિંગ કરવાની થશે. 16થી લઈને 20 તારીખ સુધી તમે લોકો ચોઇસ ફિલિંગ કરી શકશો. અને ચોઇસ લોકિંગ ક્યારે તમે અવેલેબલ થશે? 20 તારીખથી 20 ઓગસ્ટથી લઈને તમે કરી શકશો. ક્લિયર થઈ ગયું? સર્વર ટાઈમ સુધી તમે લોકો ચોઇસ લોકિંગ કરી શકશો. પછી તમારે લોકોને આવશે પ્રોસેસિંગ ઓફ સીટ અલોટમેન્ટ, એટલે કે સીટ ફાળવણીનું જે પરિણામ છે એ ક્યારે જાહેર કરવામાં આવશે? 21 અને 22 ઓગસ્ટ છે એ જાહેર કરવામાં આવશે. એટલે આખી પ્રક્રિયા કરવામાં આવશે. ક્લિયર થઈ ગયું કે આખી સીટ ફાળવણી પછી એનું ફાઇનલ રિઝલ્ટ છે એ 23 ઓગસ્ટના રોજ આવશે. પછી જે તમારો પહેલો રાઉન્ડ આવે એનું જોઈનિંગ તમારે 24થી લઈને 29 ઓગસ્ટ સુધી તમે લોકો કરી શકશો અને જ્યાં તમને એડમિશન મળ્યું છે એ તમે 30 અને 31 તારીખ સુધી સંપૂર્ણ પ્રક્રિયા કરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? એટલે પહેલો રાઉન્ડ તમારો આખે આખો આ રીતે રહેશે. એ રીતે તમારા લોકોનો સેકન્ડ રાઉન્ડ પણ કઈ રીતે રહેશે એ પણ આ જ રીતે રહેશે. પછી તમારે લોકોના થર્ડ રાઉન્ડ રહેશે અને ચોથો રાઉન્ડ હશે એ તમારે સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ રહેશે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? એટલે આ વસ્તુ આપણે તમને મેં પહેલા રાઉન્ડનું સમજાવી દીધું છે. પછી તમે આખે આખું શિડ્યુલ છે એ તમે લોકો એનો વ્યવસ્થિત અભ્યાસ કરી શકો છો. એ રીતે તમે લોકો જોઈ શકો છો કે ભાઈ બીજો રાઉન્ડ ક્યારે આવશે, ત્રીજો રાઉન્ડ ક્યારે આવશે. તો પહેલા રાઉન્ડની તમને ઇન્ફોર્મેશન મળી ગઈ. ક્લિયર થઈ ગયું? આ બીજો રાઉન્ડ 4થી 5 સપ્ટેમ્બર વચ્ચે આખે આખું પબ્લિશ કરશે. પછી પાછું તમે લોકો રજિસ્ટ્રેશન છે એ બધી પ્રક્રિયા છે એ તમે લોકો કરી શકશો. ક્લિયર થઈ ગયું? પછી પાછું સીટ ફાળવણીની પ્રક્રિયા કરવામાં આવશે, એનું પણ પરિણામ 13 સપ્ટેમ્બરે આવશે, એટલે તમે લોકો જોઈ શકો છો. એ રીતે ત્રીજો રાઉન્ડ તો 5 ઓક્ટોબરે ત્રીજો રાઉન્ડ તમારા લોકોનો આવશે અને સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ 23 ઓક્ટોબર. એટલે આપણે તમે સંભવતઃ તમે એવું જાણી શકો કે તમારું જે વેકેશન છે એ દિવાળી પછી ખુલશે. તમારું જે મેડિકલ કોલેજો છે એનું વેકેશન ક્યારે ખુલશે? દિવાળી પછી ખુલશે. ક્લિયર થઈ ગયું? આ વસ્તુ તમને મેં શેડ્યુલમાં અપડેટ કરી દીધી છે. જેમ જેમ આવતું જશે એમ હું તમને અપડેટ કરતો જઈશ. અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.